Aamod na aadhar card centar par loko e hobaro machavyo hato. હાલ આધાર કાર્ડ દરેક લોકો માટે જીવન જરૂરિયાતનું સાધન બની ગયું છે, ત્યારે સરકારી કચેરીઓમાં આધાર કાર્ડ દરેક લોકો માટે ફરજિયાત થઈ ગયું હોય છે, જેને આધાર આધાર કાર્ડ દરેક લોકો માટે અપડેટ કરાવવું પણ ફરજિયાત હોય છે, જેને લઈ તંત્ર દ્વારા આધાર કાર્ડ સેન્ટર પર અપડેટ કરાવવા ફરજિયાતપણે જવું પડતું હોય છે. આમોદના મામલતદાર કચેરી પાસે આવેલ આધાર કાર્ડ સેન્ટર પર ફક્ત એક જ કર્મચારી કામગીરી કરતા હતા, જેને લઈ આજરોજ આમોદ તાલુકાના વિવિધ ગામોમાંથી લોકો મોટી સંખ્યામાં પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવી પહોંચ્યા હતા. અંદાજિત બસોથી વધુ લોકો એક સાથે આવી પહોંચતા લોકોની ભારે ભીડ જામી હતી, જેને લઈ લોકોમાં તંત્ર પર ભારે રોષ જોવા મળી રહ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ તાલુકામાં પંચાવન ગામો આવેલા હોય અને આધાર કાર્ડ સેન્ટર અપડેટ કરવા માટે ફક્ત એક જ સેન્ટર હોય, ત્યાં પણ એક જ વ્યક્તિ હાજર હોય, જેને લઈને ભારે ભીડ જામી હતી. વધુ પડતી ગરમીના કારણે લોકોનો પારો ગગડ લોકોનો પારો ગગડ્યો હતો અને લોકોએ મીડિયા સમક્ષ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. તમારું કઈથી આવો છો?
ગીતાબેન વિનોદ. આમોદના.
શું કરવા આવેલા?
આ છોકરાને ત્રણ દિવસ તો કેવાયસી કરવાના, આધાર કાર્ડ એના નંબર ચેન્જ કરવાનો છે તો કરી આલતા નથી ને પેલું એક કીટ જ નહીં મળતી. કેટલા ટકા કામ ખોટું મેકીને આવવાનું, છોકરાનું ભણતર બગાડો, છોકરાને કેટલી રજા લઈ લઈને આવવાના અમારા કામ માટે.
શું કહે છે સાહેબ?
કાલે કે કાલે આજે કર્યા કરે. એમને કીધું કે મારથી બનતું હતું કરી આલત, પણ એમને નહીં થાય. અમને કીધું પણ તારા માઇન તારા માઇન જતા રહેલા છે.
કોણ તાળું મારીને જતું રહ્યું?
કીધે સાહેબ.
શું નામ તમારું?
ચંદાબેન.
કઈથી આવો?
વાલિયા.
શું કરવા આવ્યા હતા?
રિંગ કરાવવા આવ્યા.
તો શું કીધું?
આ કાલે કીધું બે દાડાથી ધક્કા ખાવું.
કઈ કઈ જઈને આવ્યા તમે? રજૂઆત કઈ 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 જનાઈ?
અમે અહીંયા જોઈ જોઈ તૈયાર આવ્યા હોય.
નામ તારું?
ગાડી.
શું લેવા આવ્યા છો અહીં?
આધાર કાર્ડ કરાવવા.
તો હું કે છે આ લોકો?
એ લોકો એવું કે કે બેહો, આજે નહીં ને કાલે નહીં ને કાલે નહીં ને છ દિવસથી અમને બેહીને.
તો હું કે છે એ લોકો? Bureau report Mohammad Khatri, Amod.